મિત્રો, હવે હું જાઉં છું નાવા, તમે બન્યા રહીજો.
તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી એકવાર આ ભૂરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, આજ તમે થંબનેલ જોઈને વિડીયો જોવા આવ્યા જશો, પણ કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. અને આ મિત્રો, તમે કોઈ તમારા ભાઈને સપોર્ટ નથી કરતા હો, થોડો ઘણો સપોર્ટ કરો તો અમારું કાંઈક હાલે. પણ તમે થોડોક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને તમને આવા નવા વિડીયો જોવા મળશે. તો સારું, હાલો, બનાવી રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આજે તો ઘેરે ધૂંઝાવા કરી નાખ્યા, જુઓ.
આલ્યો, મારા પપ્પાને શર્ટ આલશે.
તો મિત્રો, આજે આપણા ઘેરે ધૂંઝાળા કરી નાખ્યા, મારા નહીં ઘરના, મારા નહીં ઘરના.
अरे कहना क्या चाहते हो?
તો સારું, હાલો, બનાવી રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, હવે છે ને આપણે ગાડી લઈને જઈએ છીએ ગામમાં વાળ કપાવવા. પણ હે, તો મિત્રો, હું અને મારો ભાઈ જાવી છે બે વાળ કપાવવા. હો, ચલો
ચલો.
ચલો. તો મિત્રો, હવે આપણે વાળ કપીને આવ્યા છીએ ઘેરે. અને આ જો આવતા હવે તો રમવા મળ્યો છે ગેમ. આમ નામ તું અમને બરબાદ કરી દે.
अच्छा।
તો મિત્રો, હવે આપણે વાળ બાળ કપીને આવ્યા છીએ ઘેરે અને ઘેરે છે ને ધૂમઝાળાનું કામ ચાલુ છે એમ જો. અને મિત્રો, હવે આપણે છે ને થોડુંક નાય પછી તમને મળ્યું, તો બને લેજો કન્ટિન્યુ. અને આનું શાક બનાવવાનું છે મિત્રો, આજ આનું શાક હશે હાંજે. અત્યારે તો બની ગયું છે, અત્યારે તો બની ગયું, પણ હાંજે. તો હવે છે ને મિત્રો, આપણે નાહી લેવી, પછી ખાઈ લેવી અને ખાઈ પીને પછી તમને મળ્યું, તો બનાવી લેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને ખાઈ પીને થઈ જશે નવરા. અને મિત્રો, હવે આપણા ભાઈબંધનો આપણામાં ફોન આવ્યો હતો કે ભાઈ મને લઈ જા, તો એ હવે આપણે એને છે ને જાવી છે લેવા. પણ તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ઓકે? હવે આપણે નીકળી જશે આપણા ભાઈબંધને લેવા અને લઈ આવી, પછી ઘરે બેરે આવીને નાહી ધોઈને પછી પાછા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતારવા પડશે મિત્રો. અને હવે આપણે જાવી છે આપણા ભાઈબંધને લેવા.
તો મિત્રો હવે આપણે છે ને જંગલમાં થઈને જવાનું છે. થોડુંક જંગલ આવી છે, થોડુંક એવું જાય છે મિત્રો, અને પવન બહુ આવતો હોય છે, પણ તમે છે ને થોડોક અવાજ ફૂલ રાખજો એટલે તમને સંભળાય. અને મિત્રો અહીંયા તો મામાદેવનું મંદિર છે અને હનુમાન દાદાનું મંદિર એક નંબર બનાવી નાખ્યું. જો અહીંયા તો મિત્રો આ છે હનુમાન દાદાનું મંદિર, હમણાં બનાવ્યું જોવો ખાલી. અને અહીંયા મામાદેવનું મંદિર છે, બે પાસે પાસે છે મિત્રો. અને હવે છે ને મિત્રો આપણે જંગલમાં થોડીક એન્ટ્રી લઈ લેવી. જો અહીંથી મિત્રો જંગલમાં જવાનું છે. હા હા મિત્રો ગાંડી ગીર એટલે ગાંડી ગીર હો, કાંઈ ઘટે નહીં. અને આપણે ભાઈબંધને લેતા આવી, એ જો છે કામે, અને એ કે હવે મારે ઘેરે આવી જવું, તો મેં કીધું હાલ લઈ જાઉં. તો હવે આપણે જો આ છે અમારો ધારી ગાંડી ગીરનું જંગલ હો. હાલો હાલો બેઠા રહીજો કન્ટિન્યુ. હવે આપણે એની પાસે જઈને ડાયરેક્ટ તમને મળશું, કારણ કે આ છે ખાડા ખાડુયા વાળો રસ્તો મિત્રો. જો પણ લોકેશન એક નંબર હો મિત્રો, લોકેશન એટલે એક નંબર. હાલો હાલો બનાવી દેજો કન્ટિન્યુ. હવે આપણે ડાયરેક્ટ ત્યાં જઈને ફાઇનલી મિત્રો હવે આપણે આપણા ભાઈબંધને લઈને આવ્યા છીએ અને હવે પાછા આવી છીએ ઘર બાજુ. પણ તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. અને મિત્રો આ જંગલ છે આમ જો ગાંડું તૂર, અને આવામાં રખડવાની મજા આવે એ ક્યાંય ન આવે. એકવાર આવો અમારા ધારીમાં તો તમને મજા આવે. અને આ તો કામે ગયો તો મિત્રો 300નું કામ કરીને આવ્યો અને આપણે રખડવી. અને મિત્રો આ જંગલ છે, આમાં હાવજ બાવજ હાલતા ભટકાઈ જાય, એટલે હું તમને ડાયરેક્ટ ઘેરે જઈને મળું.
મિત્રો હવે આપણે ઘેરે આવ્યા આપણા ભાઈબંધને લઈને, અને હવે આપણે જવાનું છે ખાણા નાવા. અને તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ છે તો મહેશ છે, આ છે મહેશ છે, એક ગીત ગની હવે એને બંધ કરી દે. આ છે અમારે શંકર. અને હવે મિત્રો આપણે જાવી છે નાવા. અને આ ગાડી આકે કાળિયો.
તો મિત્રો એવું છે બધું. અને હવે મિત્રો ખાઈને જઈને તમને ડાયરેક્ટ મળવી, તો બન્યા રહેજો કન્ટિન્યુ. ઓકે ભલે સારું હાલો. આપણે છે ને આવ્યા છીએ ખાણા નાવા. અને ખાણ મિત્રો આમ જો તાજી તેલ જેવી ભરી છે અને સામે ખોડિયારમાં છે મિત્રો. અને આપણા ભાઈઓ તો અહીં બેઠા છે. અને મિત્રો હવે એ એક પછી એક કપડાં કાઢશે અને પછી નાહે. હું હતો નાગડી નાવા જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. ઓકે મિત્રો, હવે આમ જો શરૂઆત થઈ ગઈ છે નાવાની અને એક ભાઈબંધ આપણો પડી ગયો છે નાવા આમ જો. અને હજી એક જાય છે. એટલે પેટ મેં ઠેકડો હાલ એટલે આગો જાય શંકા પડતા. એ મોજ છે ભાઈબંધ ખાંડની. હાલો હવે આપણે જ આવ્યું છે, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે હવે આપણે પડ્યું છે.
હા, બે ભાઈ ચા તૈયાર મિત્ર મિત્ર જાય છે હવે નાવા. એટલે સુરા અવતાર વાર હાલ.
મિત્રો હવે આપણે એક ડૂબકી મારીને એવા છે બહારે. અને આ બે જો ત્રણ છે. અને મિત્રો આ ત્રણ છે. અને આપણે આમ જો કાંઠે ઊભા છે, મોજ કરવી છે. અને આ જો કપડાં ધોવે અને બાયું નથી
क्यों हिला डाला ना।
બાયું નથી. શંકા લેતો પેટ તો ખરા, પેટ તો ખરા. પેડો હોય તો આમ થોડો તું બહાર બેઠો હોય. અને આમ જો આ ઓલો જો મિત્રો, હવે ગાળ બોલમાં મિત્રો આ ગાળું બોલે છે અને કંઈક કહી ગયો
શંકર રેવા દે તારું બાપ મન ડુબાડું.
મિત્રો. આમ જો આ સારું હાલો બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો હવે હું જાઉં છું નાવા, તમે બન્યા રહેજો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ગાલે તું બોલ માયલા.
એ અંદર.
મિત્રો, તમને કીધું હતું ને સિક્રેટ છે, જો એને ઘા કરી દીધો. અને આને તરતા નથી આવડતું, આને આવડે છે, આને આવડે છે, અને મને થોડું થોડું ફાવે છે.
अच्छा।
તો મિત્રો, હવે મારા બાપા આવી જશે, એટલે હવે છે ને આપણે નિરાંતે નાહવું પડશે. હવે બોલો, બને રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, હવે એક પછી એક આવશે, જાય વહી જા અમે. તો મિત્રો, હવે ત્યાં જાય છે અને એક પછી એક આવે છે. જો, હવે હું થોડોક સાઈડમાં રહું. હાલો, હાલે, પેલા તારો વારો. હાલે, તું પાછો આવે. હાલ હાલી, વહી જાય. આજા આજા. નહીં તો એ તો મારી માથેથી જો, અને આને કાંઈ તરતા આવડે નહીં. ને જો બે સામે વહી જાય. ઝૂમ તો નહીં થાય, કારણ કે આપણી પાસે આઈફોન નથી 16 પ્રો મેક્સ. લે શંકા, પેડેલ પેડેલ પેડ. વાતાવરણ જો મિત્રો, સૂર્ય દાદા હતાઈ જાય સામે, હા મેં હતાઈ જાય. આગળ 5-10 મિનિટમાં નીકળશે બારા અને અહીં તડકો નીકળશે મિત્રો. અને મિત્રો, હવે હું નાવા જાઉં છું, તો હવે ઘડીક બંધ કરી દઉં છું. આગળ પાછો તમને મળો. અને આને ફોનમાં, આને ફોન દઈને પછી પાછો આગળ તમને મળો. બને રહેજો કન્ટિન્યુ. હવે અમે નાઈન જાવી છીએ ઘેરે અને આ ગાડી હાકે છે. આનું ક્યાંક જલ્દીમાં ક્યાંક કોમેન્ટ કરો, અને છોકરી ગોતી જો. અને આને હોતે મારે ન જોતી, એને ન જોતી ભાઈ. એની પાસે પુષ્કળ માલ છે, એની પાસે પૈસો એટલો છે. હારો હાલો, બનાવી તો કન્ટિન્યુ. હવે જાવી અમે. આ ગોદા મારે છે. આ જો મિત્રો, હા, એ આમ કરે છે, એ તમે ન સમજો. અને આ તો જો પછી આમ જોવા કેવો, આમાં આપણે કેવી ને કે આમાં જોતી કેવો જોવો મળે, કેમ આમાં નકરી છોકરી જોતી હોય એવું કરે છે.
ક્યાંક મિત્રો આપણું ગોતી દેતો એમ, ક્યાંક મિત્રો આપણું ગોતી દેતો એમ.
એવું કરે છે.
ઘર ભેગું થાને ભાઈ.
તને હું ગોતી દે, તને ગોતી દે, તને લાગે છે? આ વિડીયો છે ને કેટલા 500 જણા જોવે ને તો તારું ક્યાંક થઈ જાય. રેડી, બરોબર?
તો સારું થઈ જાય. સારું હાલો, બની કન્ટિન્યુ. મિત્રો, હવે આપણે નાઈન વી આવ્યા છીએ અને મહિના છે સમોસા ખાવા. સમોસા બમોસા ખાઈને
આ તો ગળા હેઠે નથી ઉતરતું હારું.
હવે છે ને, હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દેવી.
તો મિત્રો, આપણે સમોસા ખાઈને ઇન્સ્ટાગ્રામમાં એકાદી બે રીલું ઉતારી આવ્યા અને હા, હવે એવું લાગે છે કે આ વ્લોગ થઈ જાય બહુ મોટો, તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરવી. તો આજના વ્લોગમાં એટલું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબર કરો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને બાય બાય.